અહીંયાથી ચાપ દબો એટલે ચાલુ થઈ જાય છે ઓટોમેટિક વીંટાવાનું. 2026ની નવી પતંગ, જમ્બો પતંગ દેખાણી છે અને એક નવું પપુડું જોવા મળ્યું છે. હેલો ગાઈસ, કેમ છો? ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Traveller Uttuમાં. અને હું અત્યારે આવ્યો છું રાજકોટના સદર બજારમાં અને અહીંયાથી છે આપણે સદર બજાર જે એ સ્ટાર્ટ થઈ જશે અને અત્યારે કરન્ટલી છું આપણે રમેશભાઈ છાયા બોયઝ હાઈસ્કૂલ પાસે. અને અંદર જઈને આપણે જોશું કે 2026માં ભાવમાં ક્યાં ક્યાં ફેર આવ્યો છે પતંગ દોરામાં અને કઈ કઈ નવી આઈટમ આવી છે 2026માં. આપણે આ બાજુથી આવ્યા હતા અને અહીંયાથી છે એ આખી માર્કેટ સ્ટાર્ટ થઈ ગઈ છે અને આ બાજુ પણ થોડી ઘણી માર્કેટ છે. અહીંયાથી આખી માર્કેટ છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. પતંગ દોરા વગેરે વગેરે બધું મળી જશે. કાકા, પંજાના શું છે?
40 રૂપિયા.
40 રૂપિયાનો પંજો. નાનામાં નાનો કેટલો આવે છે? નાનામાં નાનો 40 રૂપિયામાં તમને મળી જશે અહીંયાથી આવડો વાળો. ઓકે, આના કેટલા છે?
આના 10 રૂપિયા, 5 રૂપિયા.
150 રૂપિયાનું તમને બાજ મળી જશે. બીજી તમને કહું ઘણી બધી પતંગો છે. આ પતંગના 200 નો પંજો. વાહ, મોટી મોટી આ પ્લાસ્ટિકની પતંગ છે, 250 નો પંજો છે. વાહ, ઘણી બધી મોટી પતંગો છે હો. વાહ કાકા. આ બધે છે આ બાજુ 100 100 રૂપિયામાં તમને પંજો મળી જશે. અહીંયા સદર બજારની નાનામાં નાની તમને પતંગ પણ મળી રહેશે. ઓકે, અને ફિરકી ને એવું કઈ કઈ રીતના છે? ફિરકીમાં ને એમાં કેટલા કેટલાની મળી રહેશે? શિવમનું ને એ બધી?
300 થી લઈને 1200 લગી.
300 થી લઈને 12. આપણે ફિરકા કઈ રીતના છે ભાઈ?
ફિરકા આપણે આવશે 300 થી ચાલુ થાય.
300 રૂપિયાથી ચાલુ થાય અને કેટલા વાર હશે એમાં?
1200 સુધી આવે.
ઓકે, અને કેટલા વાર હશે એમાં?
એમાં 1000 થી લઈને 5000 સુધી.
ઓકે ભાઈ, ડન, thank you. તો તમારે અહીંયા ફિરકા લેવો હોય તો તમે અહીંયાથી પરચેસ કરી શકો છો. પતંગ લેવો હોય તો અહીંયાથી બહારથી પરચેસ કરી શકો છો. દુકાનનું નામ હજી તમને એકવાર કહી દઉં, ભોલેનાથ કેરી સેન્ટર. આપણે સદર બજારથી સીધે સીધા આવો આપણે એટલે અહીંયા જ આવે છે ભોલેનાથ કેરી સેન્ટર. અને હવે આપણે આગળ જઈએ, કઈ કઈ નવી આઈટમ આવી છે એ તમને વિડીયોમાં આગળ બતાવું. કાકા, ઓલી પતંગનું શું છે? 70 રૂપિયાનો પંજો કે એક? એક, ઓકે. અને નાનામાં નાની આપણે પંજો કેટલામાં મળી રહેશે? 20 રૂપિયામાં નાનામાં નાનો પંજો આવડો. ઓકે, અને ફિરકા કે એવું કઈ રાખો છો તમે? ઓકે, ક્યાંથી ફિરકા કેટલા સ્ટાર્ટ થઈ આપણે?
300 રૂપિયાથી 5000.
300 રૂપિયાથી લઈને 5000 સુધીમાં. ઓકે, ઇલેક્ટ્રોનિક ને ફિરકી ને એ બધું હશે ને? ઓકે, ત્યાં અંદર જોયું હોય તો મળી જશે. અંદર આપણે જઈએ અને ઇલેક્ટ્રોનિક ફિરકી આ કેટલાની છે?
1200 થી 1500 રૂપિયા. અને સ્ટાર્ટ કરો છો, અહીંયાથી ચાપ દબો એટલે ચાલુ થઈ જાય છે, ઓટોમેટિક વીંટાવાનું ચાલુ થઈ જાય, ઇલેક્ટ્રોનિક આઈટમ. અને કેટલા વાર હશે આમાં? 2000 વાર. ઓકે, thank you. 2026ની નવી પતંગ, ચાર લાકડા વાળી પતંગો, 200 રૂપિયાનું જમ્બો બપુડું તમને અહીંયા મળી જશે. બીજું કયું છે આપણી પાસે?
આ 100 રૂપિયા.
આ 100 વાળું છે. આનો અવાજ સારો હે. બાજુથી આવ્યા છીએ અને અહીંયા આગળ દુકાને એક આવી છે. અહીંયા જમ્બો પતંગ દેખાણી છે. આનો શું ભાવ છે ભાઈ?
800 રૂપિયા.
800 રૂપિયાનો પંજો. અને આવડાનો ટેડી બિયરનો? વેચવાનું નથી, ખાલી જોવાનું. ઓકે, અને તમને આગળ દુકાનની શેર કરાવું અંદર.
અહીંયા 150 150 રૂપિયામાં ખાલી.
150 150 રૂપિયામાં.
દોરો ખાલી 150 રૂપિયામાં.
કેટલા વાર?
1000 વાર.
1000 વારનો 150 રૂપિયા. બીજું શું શું નવીનમાં છે અહીંયા?
નવીનમાં એટલું બધું છે, આવી જાવ ને.
હાલો, આપણે દુકાનની અંદર વિઝિટ કરીએ. બીજું શું શું આપણને મળી જશે અહીંયા? આ કેટલાનો છે?
બરેલીની ઓરિજિનલ પતંગ મળી જશે ખાલી માત્ર 100 રૂપિયામાં.
100 રૂપિયાનો પંજો. ઓકે.
ચાર આવે.
બીજી નવી આઈટમમાં આ નવી આઈટમ છે. આના કેટલા છે ભાઈ?
60.
60 રૂપિયા.
60 રૂપિયામાં ચડા.
60 રૂપિયાના ચડા. ચડા.
ચડા.
ઓકે ભાઈ, બીજું એ કઈ નવીનમાં?
બીજું નવીનમાં આવી ગયું.
પૂછડા વાળું. ઓકે, નાના હતા ત્યારે પૂંછડું બાંધીને આવતા. પૂંછડું જોઈન્ટ આવે એમ?
હા, હવે જોઈન્ટ આવે. આ ઈગલ.
આ ઈગલમાં આવે છે. એનો કેટલો છે ભાઈ?
ખાલી 200 રૂપિયા.
200 રૂપિયાનો પંજો. અને આ જંબોરી એનો?
250.
250 નો પંજો. ઓકે, અને ઘણી બધી અહીંયા તમને પતંગો જોવા મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલાની છે આપણે અહીંયા?
30 રૂપિયાની.
30 રૂપિયાના પંજા મળી જશે. અને મોંઘા મોંઘી?
મોંઘામાં મોંઘી તમને 800 રૂપિયા વાળી દેખાય ઈ.
800 રૂપિયા. ઓકે ભાઈ, thank you. અને ફિરકામાં કઈ રીતના હોય છે આપણે?
તમારે આ 150 રૂપિયાથી સ્ટાર્ટ થાય તો 1600, 1600, 1500.
ઓકે, ઓલા ઇલેક્ટ્રોનિક ફિરકી આવી મળી જશે?
ઇલેક્ટ્રોનિક આવકમાં.
આવકમાં છે. ઓકે, હવે કાંઈ પણ લેવું હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો. શું દુકાનનું નામ શું છે આપણે?
શ્રદ્ધા.
શ્રદ્ધા દુકાનમાં આવી જાઓ આપણે સદરમાં. આગળ એક દુકાને આવી ગયા છે અને અહીંયા શું છે? આ શું છે?
સોલર વાળી ટોપી.
અંદર શું આવે છે અંદર મતલબ?
પંખો આવે ને ઉપર સોલર આવે.
ઓકે, કેટલો ભાવ છે એનો?
એના 250 રૂપિયા.
ઓકે, અને બીજી એક આ ટોપીનું ને એનું કઈ રીતના છે?
આ 150 વાળી છે અને માછલી 60 રૂપિયા વાળા છે. આ માછલી 100 વાળા છે.
ઓકે, અને આ પપુડા બધા?
આ પેપુડા 150 વાળા છે.
150 વાળું પપુડું છે આ. ઓકે.
આ 60 વાળું છે.
નાનકડું 60 માં મળી જશે, બહુ ફૂટબોલ વાળું.
આ 70 વાળું છે.
ઓકે, બીજી શોપે આવ્યા છે. આગળ આપણને એક નવું પપુડું જોવા મળ્યું છે, હાથથી વાગે એવું. હાથની કસરત થઈ જાય અને મોઢાને શાંતિ. આનો ભાવ કઈ રીતના છે ભાઈ?
120 રૂપિયા.
120 રૂપિયા. અને ભાવ થઈ જશે અહીંયા આવે એટલે?
આવશો તો ભાવ થઈ જાય.
ઓકે, અને વગાડો તો બે ત્રણ. અવાજ પણ જોરદાર એવો આવે છે. Thank you. પછી એક્ઝેક્ટ ચોકમાં શ્રી સત્ય વિજય પટેલ સોડા ફેક્ટરીની એક્ઝેક્ટ સામેની સાઈડ તમને અહીંયા મોટી મોટી અને નવી નવી પતંગ જોવા મળશે. અને સ્પાઈડરમેનની કઈ રીતના છે? હે, 200 રૂપિયાની. અને બાજુમાં ઈગલની 200 રૂપિયા અને લાસ્ટ 200 રૂપિયા વાળી જ છે. અને નાનામાં નાની પતંગ આપણે કેટલાની મળશે? 30 રૂપિયાથી. ઓકે, અને આની? હા, 50 રૂપિયાની પાંચ ડાગલા વાળી, માર્કેટમાં નવી આવેલી પતંગ. અને બાકીના આપણે ફિરકીની કઈ રીતના છે તમારે? હા, કેટલા? 1500 સુધી. 200 થી લઈને 1500 સુધી અહીંયા ફિરકા પણ મળી જશે. નવી નવી વેરાયટીમાં અહીંયા પતંગોના ફિરકા બંને મળે છે. સોના બે છે પંજા. અને ફિરકીમાં?
2000 વાર ભરેલી 800.
800 રૂપિયા. ઓકે, સો ગાઈઝ, આપણે આખી માર્કેટ ફરી લીધી અને તમને કહું ને, ભાવમાં એટલો બધો કઈ ચેન્જીસ નથી આવ્યો. 250, 300 વાળા ફિરકા અને 30 40 વાળી પતંગ પંજાના એટલી અત્યારે અહીંયા મળે છે. અને તમને કહું ને, બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવો વિડીયો નવી જગ્યા. ત્યાં સુધી આવજો. રામ રામ.